હાલો, આમાં કઈ હળ હુજતી ને ભાઈ. વરસાદ એટલો બધો પડ્યો ને કે આમાં કઈ થાવા ન દીધું. નથી બેઠા મજા આવતી કે નથી કઈ હુવામાં મજા આવતી, કઈ હળ હુજવા ન દેતા. લાય ઘડીક આડે પડખે થાવ. આય ટકા આય.
હું દાદા હાવામાં મોઢું હોઈ ગયા રેખું કરીને બેઠા.
પણ હું કરું, આમાં ચોમાસામાં એટલો બધો વરસાદ પડ્યો તો બધું ભાવ ફેલ જ ગયું ને.
તો હવે કંઈક બીજું કરવાનો વિચાર કરો ને.
બીજું વિચારું છું, હું વિચારું? હા, અગિયારે અગિયાર વીઘામાં ગાંજો કરવો છે હવે.
ગાંજો કરવો ગાંજો, અને હવે કંઈક બીજું વિચારો.
બીજું તો હું વિચારું, આ હેચકના વાહે ખાવા શીખ્યા એનું હું?
હવે તમારે સત્સંગ કરવાનો ટાઈમ છે, ગાંજો કરવાનો નહીં.
સત્સંગ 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 સત્સંગ, મારું તો માથું પાકી ગયું.
તો સત્સંગ જ કરે ને, હવે ધોળા આવ્યા.
પણ સત્સંગ આમાં કઈ હુજવા દેવા જોઈએ ને, કઈ વધતું જ નથી વાહે.
વધે હું નહીં.
અગિયારે અગિયાર વીઘામાં હવે ગાંજો મારે કરવો છે. તારું શું કેવું?
મારું કાંઈ કહેવાનું નથી. ગાંજો કરવો તો મને 500 આપો, નકર હું પોલીસને કહી દઈશ.
જો મારા હારા,
હું લઈ લઉં.
હવે તો અગિયારે અગિયાર વીઘામાં ગાંજો જ નાખી દેવો છે. કાં બાબો એસી મહેલમાં અને કાં સાબરમતી જેલમાં, બીજું કાંઈ કરવું નથી.
એ દાદા, એ પોલીસ વાળા આવ્યા છે.
એટલે ભાઈ હું તો મસ્તી કરતો હતો, મસ્તી કરતો હતો.
એ દાદા ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું આવું તમને લેવા, ઉભા રહ્યો.
રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો. હવે ક્યાં હતા હું? મારા બે રાત તો આ આંબા ઉપર થઈ એકલા કીડા થયો ને અહીંયા મને દાદા.
લા ભાઈ મંગુ. બોલ ને ભાઈ સંગુ.
હવે અહીંયા ખખડે છે.
આયા ભૂત છે, ભૂત.
એટલે હું શું
એટલે આ તો ડોહો બીડ્યો.
એટલે આયા શું કરા?
ઓલો ટકલો હળગાવીને વયો ગયો. હજી તો હું વાત કરું, મારે ગાંજો કરવો છે ત્યાં તો પોલીસ વાળાને કહી દીધું.
પણ ગાંજો તારા પથ્થર ઠોકાવા કરવો.
તો મોટા ભાઈ હું કરું, મારે આ આ આ આ બધી પ્રજાની જંજાળ, તો મારે ક્યાં જાવું આમાં?
પેલા તું હેઠો ઉતર, હેઠો ઉતર.
એને હેઠું ઉતર, પેલા બેર નાખીએ ને.
એટલે ઉભો રે, લે ટાંટિયો ભાંગી મારો તું.
બહાર લઈ ગયો, બહાર.
તો શું કરવું મારે? એક તો છોકરા ભણે, પછી દીકરીઓના લગ્ન માથે આવે, તો બીજું મારે શું ધંધો કરવો છો?
પણ ખેતી કરીને ખેતીની ક્યાં તાણ છે?
પણ સોમાં હું આખું ફેલ ગયું.
આ ફૂલકણી રાખું મોઢું કરીને બે કાળા કાળા ધંધા જ કરતો હોય ને.
તો મારે હું અલંગ સોરવા જવું?
એમને આ તારી વાહે આ દાદા 11 વીઘા મૂકીને ગયા, એમાં કઈ કરીને.
11 11 વીઘા જો એમને પડ્યું.
એલા ભાઈ મંગુ, આ છે ને આ બરફ પૂદડો જ છે આવો.
એના ધંધા જ આવા હોય ને.
આને હવે એને ઘર ભેગો કાઢી ભેગો આપણે તો કઈક ધંધો કરીએ.
ડોહા, તું મોર થા. લા ઈ મોર નહીં, હવે આગળ થા ને.
તો મને એમ કે ઈ મોર છે.
હા, જાને ઘર ભેગો થા ને. એટલે ભાઈ મંગુ,
બોલ ને ભાઈ સંગુ.
તને એક પ્રશ્ન પૂછું?
પૂછ ને.
તું કેટલે સુધી ભણ્યો?
હું બપોર સુધી ભણ્યો.
તો તને બધું આવડતું હોય લે.
હા, હું તો ઓલરાઉન્ડર જ છું.
તને શું શું આવડે?
જો મને ચોરી કરતા આવડે, દારૂ વેચતા આવડે, જુગાર રમતા આવડે.
ભાઈ ઈ એને હવે હું ભણવાનું પૂછું.
તો પણ એમ પૂછ ને.
આ તો ગુજરાતી પૂછું.
આ પૂછ ને, હું તો હિન્દીમાં જ બોલવાનો.
આ તો ગુજરાતી પૂછું લે.
હા, પૂછ.
આ તો મારી પાસે મોકલ્યો નથી, મોકલ્યો હોત તો સારું હોત.
મારી પાસ ભેજા નહીં હે, ભેજા હોતા તો અચ્છા હોતા.
આ તો મને ખબર છે તારી પાસે મગજ નથી, આ તો હું ખાલી પૂછતો દોઢા. એટલે મંગુ, આ કેમ ગાંઠિયો અહીંયા બેઠો?
બોલ ને ભાઈ સંગુ. એલા સંગુ, આ તો બહુ વાંસે છે.
વાંસે તંબુરા માંથી આ હિરોઈન ના ફોટા જો ભાઈ.
કેમ ફોટા જોવા?
એટલે ઘેરે કોઈ લગન બગન માં કઈ ધ્યાન દેતું નથી, તો ફોટા જોઈને રાજી રહો ભાઈ.
તો તને એક વાત કહું.
કરો ને ભાઈ.
ગામમાં એક બાપુ આવેલા છે.
એવું?
હા, એ તારો હાથ પકડીને જોવે ને તો તને લગન તારા થઈ જાય છે.
હા, એવું છે?
હા.
તો હાલો હાલો, હું બાપુ પાસે જાઉં, તમે ઘેરે જાઓ.
હા, હારું લ્યો.
હાલો તો હું જાઉં.
હા.
એમ થાય.
ઓમ. મારો બેટો આજે તે મુર્ગો નથી આવ્યો હો. એ આવ્યો આવ્યો આવ્યો.
અરે બાપુ, સમાધિમાંથી આંખ ખોલો. અરે બાપુ, કોઈ ઘરના કઈ ધ્યાન બેન દેતા નથી અને હું બહુ દુખી માણસ છું, તો તમે કઈ જાણતા હો તો મને કહી શકો.
રે બેટા, જાણું તો બધું છું, પણ તું વાત કર મને.
અરે બાપુ, તમને હાસું લાગે કે ખોટું લાગે, હું તમને એક વાત કરું બાપુ.
હા બોલો, શું વાત છે? શું તમારી સમસ્યા છે?
મને એક હાથ જોઈને એમ કહી ગયો મારા લગન કેદી છે.
હે?
મારો એક હાથ જોઈને કહી ગયો મારા લગન કેદી છે.
હાથ જોવાની કરી કાંઈ જરૂર નથી.
એવું છે બાપુ?
હા,
તો કઈ ગયો?
પણ તારું મોઢું જોઈને જ એમ લાગે છે કે તારું ક્યાંય તાકડો બંધાય નહીં.
અરે બાપુ, તમે તો મને હેરાન હેરાન કરી નાખ્યો છે. તો મારે હવે આની માટે શું કરવાનું?
લગ્ન કરવા છે એમ?
હા બાપુ.
તો તારે લગ્ન કરવા હોય તો તું પેલા ભૂરા ભમરાળાના ઘરે જા અને ના જઈને જો તું ના એની ઘરવાળી કેવા પરસા પૂરે ઈ, પછી તું અહીંયા પાછો આય.
હા હા, એટલે બધા જાણ કરશો બાપા, એના હાલે બાળે બાકી છે કે?
એટલે ભાઈ તું પેલા એના ઘરે જાને જાને.
હારું હાલો, હું ભૂરા ભમરાળા ઘરે આંટો મારી આવું.
હા જા.
હા.
ઓમ.
હું નકરી ફોન લઈ લઈને બેઠી છું. રામાયણ વાંચ, રામાયણ.
અરે તમે સાની મની ના બેસો ને, મને આખી રામાયણ મોઢે છે.
તો એક પ્રશ્ન પૂછું તને?
તો પૂછો ને.
અરે કુંભકર્ણ હું તો જ કેમ રહેશે?
પેલા જમાનામાં છે ને એન્ડ્રોઈડ ફોન નહોતો ને એટલા માટે હું તો તમે એમાં નવરીના બોલો હું. અને ઓલો આપણો છોકરો ક્યાં ગયો?
અરે તને તારી પાસે નહોતો?
મારી પાસે નાનો છે, ગોતી આવો જાઓ.
લે હું મોટાને ગોતતા હું.
તો દિલ બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે.
એ ઝીંઝુડી, હવે ગીત બીત મૂક. આ તારો મોટો દીકરો ઝુર્યો. હા, એ ઓલા દાદાની વાડીએ લગી રમતો તો.
અરે જાને, અરે જાને ભૂરા ભમરાળા, આ છોકરાને ધ્યાન રાખીને લાવતો છે ને, કેટલું વાગ્યું છે આમ જો લે.
ઘણું વાગ્યું હો. પણ
હે બટા, તને તાર પપ્પા મારતા નહોતા ને?
હા, નહીં નહીં, ના ના, નથી મને માર્યો.
ખોટું બોલમાં તું એ છે. હવે તમે છે ને આ નિશાળે નથી જાતો એને કાક તો કયો.
નિશાળ કેમ ના જાતો બેટા?
અરે પપ્પા, મને ફોન લઈ ગયો તો હું જાય, નકર ભણવા નહીં જાઉં.
હવે ફોન બોન વાળી નો નિહાળ ભેગી નો થાને.
નહીં, ફોન લઈ દેહો તો જ જાય, નકર નહીં જાઉં. બધા છોકરા ફોન લઈને આવે.
ફોન લઈ દો તો તું જાય, ફોન લઈ દો તો તું જાય ને નિશાળે.
હા, તો જાય, નકર નહીં જાઉં.
લે બેટા આ ફોન, કાલથી નિશાળે વયો જાય હો માર દીકો.
હા હા, ભલે, વાંધો નહીં
લે
હવે એને ફોન
હો.
ઝીંઝુડી, આનું ધ્યાન રાખજે.
બોન ન લઈ દે, એને ફોન ન લઈ દેવાનું હોય, ભણવા નહીં જાય.
હા.
અને તમે છે ને બહુ બોલકીના નહીં થતા હો, મારી જેવી તમે જોઈ નહીં હોય. હા,
મોબાઈલ દઈ દીધો, હવે નિશાળે મૂકવા જવાની જવાબદારી તારી.
એ નહીં બને મને એટલે આ ભમરાળા પાને હું ક્યાંથી પડી?
હું લેવા ન બને? હા, ઈ તો તું મારા પાને પડીને તી ફૂલ ફટાકડા જેવી થઈને ફરે.
એ તો મારા બાપે ઘણું બધું આપ્યું ને એટલે તમે ફૂલ ફટાક્યા ફરે.
એ તારા બાપે નહીં, મારા બાપે આપ્યું એમ કે.
અરે બહુ બોલ કે ન થતા એમ કાંઈ ન બને.
મારા બાપે આપ્યું, તારા બાપે કાંઈ નથી કર્યું.
ઈ છે ને તમારે રહેવું તો રહ્યો, નકર છે ને તમારા પાને ક્યાં પડી આવું તમારા બાપે.
અરે બાપુ, લીલી પરિક્રમા કેદી ચાલુ થાય છે હવે?
હા, મારો બેટો પરસા ભાળી ગયો લાગે ભૂરા ભમરાળાના હો.
હજી એની તો બેટા થોડી વાર છે.
તો હવે આપણે લીલી પરિક્રમા વયું જવું છું. આજથી તમે મારા ગુરુ અને હું તમારો સેલો. હાલો આપણે ભાગી જાય ગીરમાં.
એ હો.
જય અલખ ધણી.
જય અલગ. મારું નામ છે ભૂપો ભરાડી.
મારું નામ છે સંગુ.
મારું નામ છે મંગુ.
મારું નામ છે બાઠિયો.
મારું નામ છે ગાંઠિયો.
મારું નામ છે ટકો.
મારું નામ ઝીંઝુડી.
મારું નામ ભૂરો ભમરાળો.
મારું નામ શીકણા શેઠ.
મારું નામ છે સળિયો. તો મિત્રો, અમારી આ ચેનલનું નામ છે BHELSHEL MA BHAMARO. બધાય મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારે જે કોમેડી જોતી છે એ અમે તમને પીરસશું.